મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધંધુકા વિધાનસભા ક્ષેત્રમાં બસો છેતાલીસ પોઈન્ટ એકત્રીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં માર્ગ મકાન વિભાગ અને આરોગ્ય કલ્યાણના વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેઓએ આકરુ ગામે વિરાસત સંગ્રહાલયને ખુલ્લું મૂકી ધંધુકા ખાતે મેઘાણી સ્મૃતિ ભવનની મુલાકાત લીધી હતી. તેમજ નવી ડીવાયએસપી કચેરીનું ઈ લોકાર્પણ, નવા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ભવનનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય શાયર ઝવેરીચંદ મેઘાણી મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું હતું. અંતમાં મુખ્યમંત્રીએ વિહળી ધામ ખાતે જાહેર સભાને સંબોધન કર્યું હતું.
આજે શ્રી જોરાવરસિંહ જાદવના વિરાસત મ્યુઝિયમ અને ઝવેરચંદ મેઘાણી સ્મારકના ઉદ્ઘાટન સાથે અહીં આજે બસો ને છેતાલીસ કરોડ રૂપિયાના વિવિધ એકસો ચોર્યાસી વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે. સો બેડની નવી પેટા જિલ્લા હોસ્પિટલના અપગ્રેડેશન ઉપરાંત રોડ રસ્તા, શિક્ષણ, શહેરી વિકાસના વિવિધ વિકાસ કામોથી ધંધુકા અને આસપાસના વિસ્તારના લોકોની આરોગ્ય સુખાકારી અને ઇઝ ઓફ લિવિંગમાં વધારો થવાનો છે. એક સમયે સ્થિતિ એવી હતી કે ગંભીર બીમારીઓની સારવાર માટે લોકોએ મુખ્ય મથકોએ જવું પડતું હતું, પણ આદરણીય મોદી સાહેબે રાજ્યમાં એવા સુદૃઢ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ કર્યું કે આજે છેવાડાના ગામડાઓમાં પણ લોકોને આરોગ્ય સુવિધા મળતી થઈ છે.